જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં જે સનાતન ધર્મ અને ભગવાન શ્રી સ્વામિનારાયણે પ્રતિપાદન કરેલ એવા શિક્ષાપત્રી, સત્સંગી જીવન, વચનામૃત આદિ ગ્રંથની અંદર જે મુખ્યત્વે શ્રાદ્ધ છે, પિતૃતર્પણ, જન્મનું સૂતક, મરણનું સૂતક આદિને જે ખોટા કહે છે કે આજના આધુનિક યુગમાં હવે દેશકાળ ફરી ગયા છે, હવે એને પાળવાની જરૂર નથી, આવું જે કહેનાર વિમુખો, બરાબર, તેને શાસ્ત્ર આધારે પ્રત્યુત્તર આપણે આપવામાં આવે છે. ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રીતે વચનામૃતની અંદર આવાને અસુર તરીકે કહેલો છે, વિમુખ કીધેલો છે, ગુરુદ્રોહી છે, વચનદ્રોહી છે. આ બધા શબ્દ ભગવાન શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે ગઢડા, બરાબર, વચનામૃતની અંદર એને સ્પષ્ટ રીતે નિર્દેશ કરેલા છે. હમણાં હાલની અંદર એક લગભગ પાંચેક વર્ષ જૂનો વિડીયોની લિંક હમણાં માર્કેટની અંદર ફરતી થઈ ગયેલી છે. તેમાં કહેવાતા જે ગુણાતીત વિમુખ જ્ઞાન ધરાવનાર મંડળીઓ પોતે જાહેરની અંદર ભગવાન શ્રીજી મહારાજના જે મુખ્ય કહેવાતા વચનામૃત, ગઢડા પ્રથમનું પંચોતેરમું વચનામૃત, તેની અંદર જે એકોતેર પેઢિયા તરે ભગવાનનો જે ભક્તો હોય તે તેનો સંદર્ભ લઈને આ કહેવાતા જે મહાશય, બરાબર, હવે આણે જે વિકૃતિ આની અંદર વિડીયોની અંદર કરી છે તે તો બહુ બહુ સનાતન જે વૈદિક શાસ્ત્રોની વિરુદ્ધ અને ભગવાન શ્રીજી મહારાજના સિદ્ધાંતથી પણ તદ્દન વિરુદ્ધ છે આ વાત. હવે એ ભગવાન શ્રીજી મહારાજનો જે સર્વોપરી નિશ્ચયની ઓથ લઈને કે આપણે તો ભગવાન મહિલા, પુરુષોત્તમ મહિલા, એટલે આવું બધું કાંઈ જરૂર નથી. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી સાથે કે આપણે ઓળખાણ હોય, આપણે એની સાથે હોય તો પછી નીચેના પીએસઆઈ આદિકને આપણે શું આપણે નડે એમ. ભગવાન પુરુષોત્તમ સાથે ઓળખાણ હોય તેને આ કંઈ પિતૃ તર્પણ આદિ કે પછી શ્રાદ્ધ આદિ કરવાની કાંઈ જરૂર નથી. જન્મનું સૂતક ને મરણનું સૂતક તો કે બધું હું વર્ષો પુરાણું હતું, હવે તો ફેરવાઈ ગયું. અને જે તર્ક આપે છે એ તર્ક થોડા જોવાની જરૂર છે. પછી આપણે ભગવાન શ્રીજી મહારાજના વચન આધારે આનું ખંડન કરશો, બરાબર. તેમાં મુખ્યત્વે આપણે જોઈએ તો ગઢડા પ્રથમનું એ પંચોતેરમું વચનામૃત કહે છે, તો આપણે કંઈ બહુ આગળ જવાની જરૂર નથી. પછીના બે વચનો છોડીને પ્રથમ ગઢડા પ્રથમનું સિત્યોતેરમું વચનામૃત, તેની અંદર જ આ વાતની સ્પષ્ટતા કરેલી છે. ગઢડા મધ્યનું નવમું વચનામૃત તથા શિક્ષાપત્રી આપણે જોઈએ તો શ્લોક સંખ્યા અઠ્યાસી, એકાણું, સત્સંગી જીવન પ્રકરણ પાંચ અધ્યાય ઓગણીસ આદિકના સંદર્ભ લઈને આજના વિડીયોની અંદર આપણે આની ચર્ચા કરવાની છે.
કહેવાતા ગુણાતીત વિમુખ જ્ઞાન ધરાવનાર જે બંડ સાધુ જે છે તેઓ એવો જાહેરની અંદર લવરી કરે છે, ચોગાનમાં આવીને પોતાનું બંડ જ્ઞાન જે ઓકે છે અને કહે છે કે જન્મનું સૂતક અસલ કેમ પાડતા હતા, મરણનું સૂતક કેમ પાડતા હતા, એને વિજ્ઞાન સાથે સંબ હું સરખામણી કરી. અને હવે આજે વિજ્ઞાન અને ધર્મને કાંઈ લેવા દેવા નથી, બરાબર? આજે ઘણા એવા માણસો જોઈએ છે તો દરેક વસ્તુને ધર્મ અને વિજ્ઞાનની સાથે સરખામણી કરે છે, કમ્પેર કરે છે. એટલે આ વિજ્ઞાન વિજ્ઞાનની રીતે સાચું છે અને ધર્મ ધર્મની રીતે સાચું છે, બરાબર? એ બેની તુલનાત્મક થાય જ નહીં, એની સરખામણી ક્યારે પણ કરવી નહીં અને થાય નહીં. આપણે કુંવરાનો અલગથી વીડિયો બનાવશું, ધર્મ શું છે અને વિજ્ઞાન શું છે, બરાબર? તો આ મહાશય કહે છે કે વર્ષો પહેલાં તો ઘરે કે પુત્ર પુત્રિયાદિકનો જન્મ થતો હતો, એટલે ડાયણો આ ઘરે આવતી હતી અને જે બધું અસપુષ્ય જે બધું સ્ત્રી જે છે તે બાળકનું જે સંતાન તે ઘરની અંદર થતું હતું, એટલે એના હિસાબે એનો સ્પર્શ થવાથી સિંહાસનનો સ્પર્શ નહીં થાય કે માણસનો સ્પર્શ નહીં થાય એવા હું તર્ક આપે છે. એ કે હવે તો પછી મરણના સૂતકમાં આ જ પ્રમાણે તર્ક આપે છે કે પહેલાં ઘરે એ કે મરણ થતા હતા, પણ હવે એ કે યુગ બદલાઈ ગયો છે, જે જન્મ આદિક જે છે તો હોસ્પિટલમાં થઈને મરણ હોસ્પિટલમાં જ થાય છે. એટલે કે જે કંઈ બાળકનો જન્મ થવાનો હોય તે તો અહીં કે હોસ્પિટલની અંદર અહીં કે થાય છે અને મરણ પણ અહીં કે હોસ્પિટલમાં મોટે ભાગે બધાનું થાય છે. એટલે હવે એ એને કંઈ સ્પર્શ કરવાને હું આપણે સ્પર્શ દોષ બહુ લાગતો નથી, એટલે જન્મ મરણનું સૂતક કાંઈ પાડવાની જરૂર નથી કે બીજે દિવસથી આપણે હોઈએ તો ભગવાનના જે પૂજા વિધિ પાઠ આદિ આપણે કરી શકીએ, એમાં કાંઈ દોષ આવતો નથી. આમ કરીને પોતાનું આપ દાપણ દોરાવીને ભગવાન શ્રીજી મહારાજના સર્વોપરી હું હું મહિમાનો ઓથ લઈને ધર્મને ખોટા કરવાની વાત કરી રહ્યા છે. હવે આ જે સંપ્રદાય જે કાલ્પનિક હું સિદ્ધાંતથી ફક્ત ને ફક્ત વડતાલ સંપ્રદાયને ભોગવીને ખોટી રીતે એનો પ્રચાર કરી અને આખા જૂઠાણા પર જેના પાયાની અંદર જે પાયાની ઈંટો કહીએ એની અંદર ફક્ત ને ફક્ત વડતાલના કહેવાતા સંતો, નંદ સંતોની પછીની પેઢી શ્રીજી મહારાજ ને નંદ સંતો તે બધાના ખોટા ખોટા વાદ લઈ અને અર્થઘટન લઈને ગુણાતીતાનંદ સ્વામીના નામે કાલ્પનિક આખો જે સંપ્રદાય ઊભો કરેલો છે એ જ સંપ્રદાયના કહેવાતા આ સાધુનો સાહસ તો તમે જુઓ અને પાછા વચનામૃત ગઢડા પ્રથમનું પંચોતેરમું વચનામૃત લઈને સમગ્ર શાસ્ત્રને ખોટા કરવાની વાત કરી રહ્યા છે. ભગવાન શ્રીજી મહારાજે ક્યારે આવો તર્ક આપ્યો જ નથી. આ તો તર્ક આપે છે કે હવે કે જન્મ અને મરણ તો હોસ્પિટલમાં જ થાય છે, એટલે આપણે કે ઘરે પાળવાની હું જ, એટલે આપણે પહેલાં ઘરે થતા હતા વર્ષો પહેલાં, એટલે હવે કાંઈ કે જન્મ મરણ સૂતકની આપણે જરૂર છે નહીં એમ કે. ભલા માણસ, તમારા સંપ્રદાયનો ઉદ્ભવ નહોતો થયો ત્યાર પહેલાં હોસ્પિટલ હું અને એલોપેથિક દવાની ઉત્પત્તિ થઈ હતી, બરાબર? તમે તો બધા ભણેલા ગણેલા સાધુ તમારી જાતને ઓળખાવો છો, એટલે તમે સર્ચ મારીને જોઈ લેજો, બરાબર, ગૂગલમાં, કારણ કે આજે તો બધા ગૂગલ બાબા બહુ થઈ ગયા ચારે બાજુ.
જોઈ લેજો, આ સંસ્થાનો ઉદ્ભવ નહોતો થયો ત્યાર પહેલાં જ દવાખાના, હોસ્પિટલો બધી થઈ જ ગઈ હતી. હવે આ તર્ક જે છે તે આ વાહિયાત છે. હવે હોસ્પિટલની અંદર વાત કરે છે તો આપણે આ જે એમ કહે છે કે ભાઈ બરાબર એની વાત એકવાર આપણે માની લઈએ, એનું જે પ્રમાણ છે કે ભાઈ હોસ્પિટલની અંદર જન્મ મરણ થાય છે એટલે અસ્પૃશ્યનો સ્પર્શ આદિ કંઈ કે એનો કેવું દોષ આપણે લાગે નહીં, કારણ કે બધું હોસ્પિટલમાં જ હોય, ઘરે નહીં હોય કે બધું. હવે આપણે કોઈ દાખલા તરીકે કોઈ બાળકનો આપણા ઘરે જ કોઈનો આપણી પુત્રવધુ કે આપણા ઘરે જ સ્વયં આપણા ઘરે જ પુત્ર કે પુત્રીનો જન્મ થયો હોય હોસ્પિટલની અંદર, તો જ્યાં લગીન જે આપણી કહેવાતી મા બેન દીકરી હોય કે આપણી સગા સંબંધી કોઈ હોય તો આપણે ત્યાં જઈએ છીએ હોસ્પિટલમાં, બરાબર, બાળકને જોવા જઈએ છીએ, બાળકની માતાને ખબર અંતર પૂછવા માટે હોસ્પિટલમાં પણ જઈએ જ છે. જેમ પહેલાં સગાવાલા ઘરે આવતા હતા તેમ હવે બધા હોસ્પિટલમાં જાય જ છે. ને હોસ્પિટલમાં તો આપણે ખબર જ હોય છે, હોસ્પિટલની અંદર નાના છોકરાને પણ જવા નથી દેતા, કેમ કે ત્યાં માંદગીવાળું વાતાવરણ હોય અથવા તો બધા જમસો બેક્ટેરિયા ફરતા હોય. એ લોકો જોઈએ તો હોસ્પિટલે દિવસના ઘણીવાર એ લોકો ડેટોલ આદિકના પોતા માર્યા જ કરતા હોય છે, ફિનાઇલ ડેટોલના. એનું મુખ્ય કારણ શું છે કે ત્યાં જમસો, કારણ કે મરીઝ હોય છે બધા, અને દાખલા તરીકે આવા જન્માદિકની અંદર બી બધા જે દવાખાના હોય છે તેની અંદર પણ આ બધો દોષો જોવા મળે જ છે. કારણ કે આધુનિક જે વિજ્ઞાનની આ લોકો ઢબે જે વાત કરવા માગે છે તો વિજ્ઞાનવાળા પણ આ જે કહેવાતા શુદ્ધ માટે ડેટોલ અથવા તો ફિનાઇલના પોતા વારે ઘડી મારીને એની શુદ્ધિકરણ કર્યા જ કરે છે. તો આપણા કહેવાતા પુરાતન ઋષિમુનિઓએ આ વાતની સ્પષ્ટતા કરેલી છે કે ભાઈ જન્મ કે મરણ સૂતકમાં દસ દિવસ, બાર દિવસ જેને જેટલું લાગતું હોય, કે દૂરના સગાવાળામાં ત્રણ દિવસ લાગતું હોય કે સાત દિવસ લાગતું હોય, એ યથાયોગ્ય પાળવું. આની અંદર કયો મોટો દોષ આવીને ઊભો રહી ગયો અને કયો સમય બદલાઈ ગયો. શ્રીજી મહારાજે શિક્ષાપત્રી લખી, બરાબર બસો વર્ષ હજુ થવાના છે, હમણાં વડતાલ અમદાવાદની અંદર ધામધૂમથી એનો ઉત્સવ થવાનો છે. તો બસો વર્ષ પૂર્વે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રી શ્લોક અઠ્યાસીની અંદર જન્મ મરણ સૂતકની સ્પષ્ટ રીતે વાત કરેલી છે. શિક્ષાપત્રી શ્લોક એકાણુંની અંદર શ્રાદ્ધ આદિકની વાત કરેલી છે, બરાબર. તો શ્રાદ્ધને બી ખોટું કરે છે એ વાત પછી લઈએ આપણે. તો શિક્ષાપત્રીની અંદર અઠ્યાસીમાં શ્લોકની અંદર સ્પષ્ટ રીતે જન્મ અને મરણનું સૂતક પાળવું એવું શ્રીજી મહારાજની આજ્ઞા છે. સત્સંગી જીવન પ્રકરણ પાંચ અધ્યાય ઓગણીસ, તેની અંદર ત્રણ પ્રકારના જે સૂતકો બતાવેલા છે. જન્મ, તેમાં પહેલું જન્મનું સૂતક, બીજું મરણનું સૂતક અને ત્રીજું રાહુ સૂતક, એટલે કે આપણે જે ગ્રહણ જે કહીએ છીએ એવા ત્રણ સૂતકની વાત પણ આ સત્સંગી જીવન પાંચ ઓગણીસની અંદર કરવામાં આવી છે. તો આ બધાની અંદર આપણે જોઈએ તો સ્પષ્ટ રીતે શ્રીજી મહારાજની આજ્ઞા છે, બરાબર. સૂતક પાળવું એમાં કોઈ જગ્યાએ, આ તો ત્રિકાલદર્શી હતા ભગવાન સ્વામિનારાયણ પોતે સ્વયં જાતે શિક્ષાપત્રી લખતા હતા, જેને આપણે સર્વોપરી સર્વ અવતારના અવતારી કહીએ છીએ, તો એને ખબર નહીં હોય કે ભાઈ ભવિષ્યમાં હોસ્પિટલ આવવાની છે, બરાબર. જન્મ મરણ જે છે તે તો હોસ્પિટલમાં થશે, એટલે એને લખવું જોઈએ ને શ્રીજી મહારાજ અથવા તો પોતાના જે કહેવાતા ત્રિકાલદર્શી શતાનંદ સ્વામીએ શ્રીજી મહારાજની આજ્ઞાથી અર્થદીપિકા શિક્ષાપત્રી લખી, તો એવો લખવું જોઈએ ને શિક્ષાપત્રીની અંદર કે પછી આ જે ધર્મ જે છે તે ફક્ત ને ફક્ત હોસ્પિટલ જ્યાં જ્યાં લગીન નથી બની ત્યાં લગીન પાળવાના છે. પછી હોસ્પિટલનું નિર્માણ થશે ને જન્મ મરણ જે છે હોસ્પિટલમાં થશે, પછી આપણે આ જન્મ મરણના સૂતક પાળવાના થતા નથી. આ તો ત્રિકાલદર્શી હતા, એને બધી ખબર હતી કે ભૂત ભવિષ્યના વર્તમાનમાં શું થવાનું, શું થઈ રહ્યું છે, બરાબર. તો એ લોકો ભવિષ્યનું પણ જોતા હતા, બરાબર, અને એ જોઈને જ આ લખાયેલું છે. એટલે અર્થદીપિકાની અંદર ભાઈ કાનો માત્ર કાંઈ આવું શબ્દ છે જ નહીં. આ તમને વાત કરી સત્સંગ પાંચમું પ્રકરણ ઓગણીસમાં અધ્યાયની અંદર ભગવાન શ્રીજી મહારાજ પણ જન્મ મરણના સૂતકની વાત કરે જ છે. આને ભગવાનના નિશ્ચયથી અડાવીને જે કહે છે તેને અસુર કહે, હું પછી એ વાત લઉં છું. એટલે આ તો કાલ્પનિક હાસ્યાસ્પદ વાત છે, બરાબર. આવા જે તર્ક લડાવે છે એ શાસ્ત્ર સુસંગત છે જ નહીં. કારણ કે તમે હોસ્પિટલની અંદર જાઓ તો પણ આપણે રોજ જે આપણા ઘરનું કોઈ વ્યક્તિ હોય તો એને ખાવાનું ટિફિન પહોંચાડવાનો હોય, અથવા તો ત્યાં આપણે જ્યાં જઈએ ત્યાં બેસીએ ઉઠીએ તો ત્યાં બેક્ટેરિયા અથવા તો જે માતાનો સ્પર્શ કે બાળકનો સ્પર્શ કાં તો કોઈ માદું પડ્યું હોય તો હોસ્પિટલ રાખેલા હોય તો હોસ્પિટલ જવું પડે, બેસવું પડે, એની સેવામાં રહેવું પડે, રાત્રિ દિવસ એની સેવા કરવી પડે. હોસ્પિટલમાં બી આપણા હું આંટાફેરી હોય જ છે, સગાવાળા હોય તો સગાવાળાને પણ મળવા જવું પડે છે, તો ત્યાં પણ સ્પષ્ટ થાય જ છે, બરાબર. સ્પષ્ટ વિવેક તો ત્યાં પણ આવે જ છે. અને આજના કહેવાતા આધુનિક ડૉક્ટરો પણ જોજો માથા પર પોતે માસ્ક પહેરે છે, હાથમાં મોજા રાખે છે, ઓપરેશન કરે કે કોઈ દર્દીને તપાસે પછી હાથ તરત ડેટોલથી ધોઈ નાખે છે. કેમ? એ લોકોને બી ખબર છે વૈજ્ઞાનિકના આજના કે આ બધા સ્પર્શ જે છે કીટાણુઆદિ, આને આપણે અડકીએ છીએ, માદા જે માણસ હોય, બીમાર માણસ હોય અથવા તો જે પ્રસૂતિવાળી સ્ત્રીઓ હોય તો એવા બધાને ઇન્ફેક્શન નહીં લાગે, આબ નહીં થાય બીજાને, એ માટે એ લોકો પણ નથી શુદ્ધિકરણ રાખે છે. તો આપણા પ્રાચીન ઋષિ મુનિઓ અથવા તો ભગવાન શ્રીજી મહારાજ જ્યાં કહી ગયા તો એની અંદર આ દોષ આરોપણ વૃત્તિ કેમ કરે છે? આ તો તર્ક એનો આપણે જોઈએ તો જે નાસ્તિક બુદ્ધ અથવા તો જે કહેવાય રેશનાલિસ્ટ અથવા તો જે હાલના જે દયાનંદ સરસ્વતીના માનનારા, બરાબર, દયાનંદીઓની આ બધી વિચારધારા ધરાવનારા જે ગુણાતીત વિમુખ જ્ઞાનવાળા આ એક એની સરખી હરોળની અંદર આવી ગયા છે. આ લોકો ભગવાન સ્વામિનારાયણના નામે પાખંડ ચલવે છે એટલે બોલવાનું થાય છે. બાકી આની હાથે કોઈ નાવા નીચવાનો મૂળ સંપ્રદાયને કંઈ સંબંધ જ નથી. જે દિવસે ભગવાન સ્વામિનારાયણ અને તેના નંદ સંતોને ગુણાતીતાનંદ સ્વામીનું નામ બંધ કરી દેશે, બરાબર, એનો ઉપયોગ કરવાનો વચનામૃતાદિકનો, કોઈ દિવસ એના વિડીયો બહાર પડશે નહીં, બરાબર. કોઈ મૂળ સંપ્રદાયવાળાને એને કાંઈ લેવા દેવા નહીં, કોઈ રાગ નથી, કોઈ દ્વેષ નથી. ફક્ત ને ફક્ત ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણના નામે અને નંદ સંતોના નામે આ જે પાખંડ ચલાવી રહ્યા છે એટલે આ બોલવું પડે છે.
મૂળ વાત પર આવીએ એટલે શતાનંદ સ્વામીએ અર્થદીપિકાની અંદર આ બધા ધર્મની વાત લખેલી છે. તો ત્રિકાલદર્શી હતા અને શ્રીજી મહારાજ બોલે છે કે આ અર્થદીપિકા તમારા હૃદયનો હૃદગત અભિપ્રાય છે. તો આવા હૃદગત અભિપ્રાયવાળા અર્થદીપિકાની અંદર અઠ્યાસીમાં શ્લોકની અંદર આપણે જોઈએ તો ખૂણે ખાંચે પણ આ કશી વાત લખાઈ નથી. આ જે મહાત્મા તર્ક આપે છે હોસ્પિટલવાળો, હાસ્યાસ્પદ વાત છે. હવે બીજો જે તર્ક અડાવે છે તો પિંડદાન ન આપવું, બરાબર, કે પિતૃતર્પણ ન કરવું, પણ આને કહેવા ખબર નથી, બરાબર, આ મહાત્મા, કારણ કે એ ફક્ત ને ફક્ત બંડશાસ્ત્રો ભણે છે અને ભણાવે છે. મૂળભૂત જે સનાતની જે ભગવાનને અભિ આઠ શાસ્ત્ર છે તેમાં જે શ્રીજી મહારાજે જે ધર્મશાસ્ત્ર તરીકે યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ, એ પણ મીતાક્ષરા ટીકાયુક્ત, એટલે કે જેને પંડિત વિજ્ઞાનંદ એ જે ટીકા કરેલી છે તેનું સ્પષ્ટ રીતે ગ્રહણ કરવાનું કીધેલું છે. એટલે સ્વામિનારાયણ સંપ્રદાય, ઉદ્ધવ સંપ્રદાયનું કોઈ ધર્મશાસ્ત્ર હોય તો યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિ છે. તો આ સ્મૃતિ જે કહે તે જ શું આખરો છે, છેલ્લો નિર્ણય છે. અને આ તમને કીધા કે આ જે શ્લોકો તેમાં અર્થદીપિકા શિક્ષાપત્રીમાં શ્રીજી મહારાજે અઠ્યાસી એકાણું શ્લોકની અંદર વાત કરી, તો એ ટીકાભાષ્ય જુઓ, સત્સંગ જીવન પાંચમો પ્રકરણ ઓગણીસમો અધ્યાય જુઓ, આની અંદર જે નિર્ણય લેવામાં આવેલો છે તે જ માન્ય રખાય. બાકી આજકાલના આવેલા આ આધુનિક જે વિમુખ જ્ઞાન ધરાવનાર શ્રીજી મહારાજ સ્વયં વિમુખ કહે છે, હું તમને વચનામૃતના પ્રમાણ સાથે કહીશ, બરાબર. એટલે એ લોકો તર્ક એવો અડાવે છે કે માણસ મરી જાય તો એ તો કોને માટે કે પિતૃ તર્પણ કે પિંડદાન કે આ બધું કે આપવું, તો એ બધી વાતને એ કહે છે કે સત્સંગી તો ક્યારેય કે એની અધોગતિ થતી નથી, એમ કે એ તો ફક્ત ને ફક્ત અક્ષરધામની અંદર જ જાય છે. એટલે આપણે કે આપણા જે સત્સંગી હોય તેને આવું શ્રાદ્ધ આદિ કરવું નહીં. આ તો આખો દયાનંદ સરસ્વતીનો મત આવીને ઊભો રહી ગયો. દયાનંદીઓ આ જ મતને માને, એ લોકો શ્રાદ્ધનો વિરોધ કરે છે, કોઈ સૂતકને માનવા તૈયાર નથી એ લોકો પણ, જન્મ મરણ આદિ, બરાબર. અને બુદ્ધિશો પણ આ જ મતને માનનારા છે, અને જે રેશનારીશો તે જ આ કહેવાતા વિમુખ ગુણાતીત જ્ઞાન ધરાવનારા આ જ વિચારધારાને અનુસરી ગયા ધીરે ધીરે કરતા. અને હવે તો હાલની અંદર કહેવાતા એના પ્રગટ ભ્રમે નવો ફટકો બહાર પડ્યો છે કે રજસ્વલા ધર્મ પણ પાળવા નહીં. હવે આવા તો બધા કેટલા આવા ઘટકડા ઊભા કરેલા છે. એટલે આ જે ધર્મને ખોટા કરે છે તો ભગવાને એને અસુર જ કીધેલો છે, વિમુખ કીધેલો છે, ગુરુદ્રોહી વચનદ્રોહી કીધેલો છે. એવું સ્પષ્ટ રીતે ગઢડા પ્રથમના બરાબર વચનામૃત તમને કહું તો સિત્યોતેરની અંદર લખેલું છે, પંચોતેરમું વચનામૃત વાંચે છે આ કહેવાતા મુરબ્બી, બરાબર, સાધુ મહાત્મા, એના બે વચનામૃત છોડીને એક વચનામૃત છોડીએ તો સિત્યોતેરમાં વચનામૃતની અંદર આ વાત લખાયેલી છે, આપણે એની ચર્ચા કરીશું. તો પિંડદાનની ના પડે છે કે આપણે છત્રી મૂકીએ કે આપણે કે પેન્ટ શર્ટ મૂકીએ કે કોઈ માતા મરી જાય કે બેન આદિક મરી જાય તો એ કે એના માટે સાડી આદિક મૂકીએ છીએ અને ભૂદેવને દાન આપીએ છીએ કે સૈયા આપણે સૈયાની અંદર બધું મૂકીએ છીએ, બધું ખોટું છે. હવે આપણે એવું કંઈ કરવાની જરૂર નથી. આપણા સત્સંગી જે હોય છે તે તો ફક્ત ને ફક્ત ધામમાં જાય છે. અલા ભલા માણસ એક બે વિમુખ ધામમાં ગયો હોય તો બતાવો તો ખરા. વચનામૃતના જ પ્રમાણ આપણે લઈએ છીએ, બરાબર? એ જે વચનામૃતની વાત કરીએ એ જ ગઢડા પ્રથમનું સિત્યોતેરમું વચનામૃતની અંદર લખ્યું કે ભગવાનના આશ્રય વગર કોઈનું કલ્યાણ થતું નથી. એની અંદર કલ્યાણકારી ગુણ પણ નથી આવતા, એવા સાધુ પણ નથી થતા, બરાબર? જેને ભગવાનનો દ્રઢ આશરો હોય તે આશરો આશરો કેવી રીતે ભગવાનનો દ્રઢ થાય? ઉદ્ધવ સંપ્રદાયની રીતિ પ્રમાણે જ્યારે આચાર્ય ધર્મકુળ ધર્મવંશી આચાર્યને શરણે થાય, બરાબર, તે જ ભગવાનનો આશ્રિત થાય છે. અને ભગવાને પોતે સ્વહસ્તે બાંધેલ મંદિર અથવા તો ભગવાને જે મૂર્તિઓ અથવા તો ભગવાનના આચાર્યશ્રીઓ જેની પ્રતિષ્ઠા કરી હોય તેનું ધ્યાન ભજન ઉપાસન કરે, ભગવાન શ્રીજી મહારાજની શિક્ષાપત્રી સત્સંગીઓ વચનામૃત દ્વેષ વિભાગનો લેખ આદિકની આજ્ઞા પાળે, તે સ્વામિનારાયણ સંપ્રદાયનો સાધુ છે. એની અંદર જ કલ્યાણકારી ગુણ આવે છે અને એ સંપ્રદાયનો સાધુ કહેવાય શ્રીજી મહારાજને. એ જ અંતે જ્યારે મરે છે ત્યારે ભગવાન અક્ષરધામને પામે છે. ભક્ત ચિંતામણીની ચોપાઈ ઢોલ લગાડા વગાડીને વગાડો અંતકારે મારે અહીં કેવું મારા જનને આવું તેડવા રે કે એ બધી તમે એ તમારા માટે નથી લખી ભાઈ. એ તો જે ઉદ્ધવ સંપ્રદાયનો આશ્રિત છે, સ્વામિનારાયણ સંપ્રદાયનો આશ્રિત છે, જે આચાર્ય દીક્ષિત છે, એના માટે આ બધી વાત લખાયેલી છે, બરાબર? નાહક ખોટા લોકોને ભોળા જે કહેવાતા મુમુક્ષુઓને ખોટા ઊંધા ચશ્મા પહેરવાના બંધ કરો, બરાબર? તમે લોકો કોઈ શ્રીજી મહારાજના આશ્રિત નહીં તમને અક્ષરધામ ક્યાંથી મળે? હા, તમે બાંધેલા અક્ષરધામમાં જરૂર જશો એ વાત પાકી છે. ગાંધીધામ, દિલ્હી કે વિદેશમાં તો સુરતની અંદર બહુ મોટું અક્ષરધામ બનાવી રહેલું છે. બહુ આશ્ચર્યની વાત છે, કારણ કે એ લોકોનો ઉદ્ભવ જ સુરતથી થયો છે, તે બી રામપરા મંદિર અને સભા મંડપથી. એનો વિડીયો ટૂંક સમયમાં બની જ રહ્યો છે, બરાબર? જે બધા પુરાવા તૈયાર કરી રહ્યા છે એકઠા, એનું શાસ્ત્ર આધારે ખંડન કરીશું. એ લોકોએ જે ગપ્પા માર્યા છે, ખોટી હાંક મારી છે, રામપરા મંદિરના સભા મંડપમાંથી આ બંડનો ઉદ્ભવ બતાવે એ લોકો, તો આપણે સંપૂર્ણ ઇતિહાસ આપણે જોઈશું સાલ સાથે, એ વિકૃતિ કેટલી છે એની અંદર, એ ટૂંક સમયમાં બનશે, બરાબર? વિડીયો પણ એટલે ટૂંક સમયમાં સુરતની અંદર મોટું અક્ષરધામ બનાવી રહ્યા છે. એટલે માયાના અસ્તાવરણની બાર અક્ષરધામની વાત નહીં, પણ આ લોકના જે સુરતની અંદર કે આ ગાંધીનગર કે દિલ્હી કે વિદેશની અંદર બનેલા અક્ષરધામમાં જશો એ વાત પાકી છે તમારા. બાકી અષ્ટાવરણની બહાર જવું એ તો શ્રીજી મહારાજની આજ્ઞા પ્રમાણે વર્તો તો જ જવાય, બાકી અન્યથા ધામને પણ ધક્કા મળે. નિષ્કુળાનંદ સ્વામીના વચન જે વચન નિધિના છે સ્પષ્ટ રીતે જણાઈ આવે છે.
આ તમે શ્રાદ્ધ આદિકની ના પાડો છો અને બધા જે ખાલી ખાલી તર્ક વિતર્ક કર્યા છે બહુ એની અંદર હું જતો નથી. તો એકાણુંમાં શ્લોકની અંદર પણ શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે શ્રાદ્ધ કરવા એની આજ્ઞા કરેલી છે. અને શતાનંદ સ્વામીએ તો સત્સંગી જીવન પ્રકરણ પાંચ અધ્યાય ઓગણીસની અંદર છન્નું પ્રકારના શ્રાદ્ધ બતાવેલા, છન્નું પ્રકારના શ્રાદ્ધ. દરેક શ્રાદ્ધ સત્સંગીએ પોતાની જે હું શક્તિ પ્રમાણે કરવા, દેશકાળ આદિકને એવી પણ શ્રીજી મહારાજની આ શિક્ષાપત્રી એકાવનમાં શ્લોકની અંદર આજ્ઞા છે. તો આવી સમગ્ર આજ્ઞાને ઉલ્લંઘન કરીને ફક્ત ને ફક્ત એક ભગવાનનો બળનો આશરો લઈને અને જે ખરેખર ભગવાનનો એને બળનો આશરો છે જ નહીં, પાખંડ ચલવી અને લોકોને અધોગતિના માર્ગે લઈને જનાર આવવાનું સ્પષ્ટ રીતે શ્રીજી મહારાજના વચનો સાથે હું મળતો આવે તે જોઈએ. ગઢડા પ્રથમનું સિત્યોતેરમું વચનામૃત. તો કોઈ સાધુ શ્રીજી મહારાજના હયાતીના આ વચનો છે, બરાબર? વચનામૃત તો કોઈ આમ તેમ કરી શકે નહીં, ખાસ વાંચી લે જે શંકા હોય તે. ગઢડા પ્રથમનું સિત્યોતેરમું વચનામૃત, તેની અંદર કોઈ સાધુએ ધર્મને ખોટો કરી નિશ્ચયનો બળ વધારે રાખ્યું ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા, બરાબર, કે ધર્મ જે છે તેને ખોટો કરી અને ભગવાનના નિશ્ચયની બળ લઈને ધર્મને જે પાછા પડે ખોટા કરે છે, ભગવાન શ્રીજી મહારાજ કહે તો આસુર જાણો, અસુરી જાણો એમ કે. અને શ્રીજી મહારાજે છેલ્લે તો તને ગુરુદ્રોહી, વચનદ્રોહી પણ કીધેલો છે. અને પછી ભગવાને એમ કીધું કે ભગવાનની અંદર તો અનંત કલ્યાણકારી ગુણ રહ્યા છે, એવો ભાગવતના દ્રષ્ટાંત આપ્યા, પ્રથમ સ્કંદ એકાદશ સ્કંદના, ને જેને ભગવાનનો સંબંધ થાય છે, ભગવાનનો દ્રઢ આશરો હોય છે. દ્રઢ આશરો એટલે આશરાની વાત હમણાં તમને કરી, બરાબર, કે ભગવાનનો આશરો કોને કહેવાય? તો એવો આશરો કરે તેની અંદર જ ભગવાનના કલ્યાણકારી ગુણ આવે ને એ જે કલ્યાણકારી ગુણ આવે તો એ સાધુ હોય તો ત્રીસ લક્ષણયુક્ત હોય છે. તો આવાના જ વચન પર વિશ્વાસ રખાય. બાકી આ જે ફક્વ ભગવી કાંતા ઓળવાથી કોઈ સાધુ બની જતા નથી. અને એની બધી આગળ મેં એક વીડિયો બનાવેલો છે, વિસ્તારથી જાણો તો જાણજો, બરાબર. એટલે કહેવાનું તાત્પર્ય એવું છે કે ભગવાન સ્વામિનારાયણ સ્પષ્ટ રીતે કહે છે કે જે ધર્મ નિશ્ચયના બળે કરીને કાં તો ભગવાનના સ્વરૂપની નિષ્ઠાના બળે કરીને કોઈ અથવા તો ભક્તિના બળે કરીને ધર્મને ખોટો કરે તો શ્રીજી મહારાજની મતિ એ આસુર છે, વિમુખ છે, બરાબર, ગુરુદ્રોહીને વચનદ્રોહી છે. આવી જ વાત શ્રીજી મહારાજે ગઢડા મધ્યના નવમા વચનમાં પણ કરેલી છે. ભગવાન શ્રીજી મહારાજ કહે છે ભાઈ સ્વરૂપ નિષ્ઠાનો બળ તો રાખવું, પણ એના હિસાબે અમે કાંઈ ધર્મને ખોટો કરવાની માટે કે આ વાત કરતા નથી, તેના માટે એવું સ્પષ્ટતા ભગવાને કરેલી છે. એટલે ભગવાને સ્પષ્ટ રીતે ના પાડી કે ધર્મ તો મુખ્ય છે. શિક્ષાપત્રીની અંદર અભિષ્ટ આઠ છત્શાસ્ત્ર લખીને છેલ્લે બોલ્યા કે આઠ છત્શાસ્ત્રનો સાર શું છે? તો ધર્મ સહિત ભગવાનની ભક્તિ કરવી એ જ આ મુખ્ય સાર છે એવું કીધું. શ્રીજી મહારાજ સૌ પ્રથમવાર જ્યારે પોતે ગાદી પર આરૂઢ થયા, રામાનંદ સ્વામી ધામમાં ગયા પછી પહેલી વહેલી વાર જ્યાં સભા ભરાઈ તો સભાની અંદર શ્રીજી મહારાજે ધર્મથી જ ચાલુ કર્યું, બરાબર. ધર્મ જ મુખ્ય છે. ધર્મની અંદર પણ મુખ્ય વર્ણ અને આશ્રમના ધર્મ કીધા, પ્રવૃત્તિ ધર્મ, નિવૃત્તિ ધર્મ, એમ કરીને ધર્મના બી ઘણા હું સ્વરૂપો બતાવેલા છે. યાજ્ઞવલ્ક્ય ઋષિની સ્મૃતિની અંદર તમે વાંચજો તો ઘણા ધર્મો બતાવેલા છે. એટલે હું એની બહુ ચર્ચા કરતો નથી, પણ ખાસ વાંચજો આ વાત, બરાબર. તો શ્રીજી મહારાજનું જે પ્રથમ વચન હતું, પોતે જ્યારે ગાદી પર બેઠા આચાર્ય પદ ગુરુપદે, ત્યારે પહેલાં વહેલાં ધર્મથી એણે શુભ શરૂઆત કરી અને ભગવાને ત્યાં લગીને લખ્યું કે ધર્મ જે છે તે સમગ્ર જગતને ધારી રહ્યો છે અને જગત જે છે તે સમગ્ર એમ કે લોકને ધારી રહ્યું છે. એટલે ધર્મથી જ જગત છે ને જગતથી ધર્મ શું છે આમ આપણે છે. એટલે ધર્મને ક્યારે ત્યાગ કરશું તો આપણો પણ નાશ જ છે નિશ્ચિત. ભગવાન શ્રીજી મહારાજે આ વાતની સ્પષ્ટતા કરેલી છે. એટલે કોઈ સંકળ હોય તો સત્સંગી જીવન બીજું પ્રકરણ પહેલો અધ્યાય વાંચી લેજો. અને જ્યારે ભગવાન ધામમાં જવાના હતા ત્યારે પણ છેલ્લે આ છેલ્લે ધર્મમાં રહેવું એવી ભલામણ કરેલી છે. ધર્મ ના ત્યાજો કેચિત, આખો આખો જે સ્તોત્ર હું લખેલું તેની અંદર પણ લખેલું છે કે ભાઈ ધર્મનો તો ક્યારે પણ ત્યાગ ન કરવો હોય, કે દેશ કાળાદિકના ધર્મ નિયમ અલગ છે, પણ ધર્મનો ત્યાગ તો કરવાની વાત કરી જ નથી. આ તો સ્વરૂપે ધર્મનો ત્યાગ કરવાની વાત કરી આ લોકો કે જન્મનું સૂતક પાળવું નહીં, મરણનું સૂતક પાળવું નહીં, કે દેશકાળના ધર્મ નિયમ અલગ છે, પણ ધર્મનો ત્યાગ કરવાની તો ક્યારેય વાત જ નથી કરી, બરાબર. આ તો સ્વરૂપથી ધર્મનો ત્યાગ કરવાની વાત કરે છે. એટલે બહુ મહા મોટો પાખંડ છે આ લોકોનો, બરાબર. આ આસુરી તત્વ હું નથી કહેતો, બરાબર. કોઈને પાછું દુઃખ થશે કે તમને અમને વિમુખ કેવું છો, તમને અમને અસુર કેમ કીધા, અમને વચન ધ્રોહી ગુરુ કોઈ ધ્રુવી કેમ કીધા. વાંચી લેજો આ ગઢડા પ્રથમનું સિત્તોતેરમું વચનામૃત, એની અંદર સ્પષ્ટ રીતે શ્રીજી મહારાજે આ જે તમામ શબ્દ જે કીધા એ મારા ઘરના કોઈ નથી. ધર્મને ખોટો પાળવા જશો તો તમારો જ નાશ છે, કારણ કે હવે તમારું અધોપતન નિશ્ચિત થઈ ગયું છે. કારણ કે તમે ધર્મનો અને શ્રીજી મહારાજની જે વચન શિક્ષાપત્રી તેની અંદર આ તમને વાત કરી કે ભગવાન સ્વામિનારાયણને આપણે જેને સર્વોપરી સર્વ અવતાર અવતારી માનીએ છીએ, તો આ શ્રીજી મહારાજે સ્પષ્ટ રીતે શિક્ષાપત્રી શ્લોક અઠ્યાસીની અંદર લખેલું કે જન્મ અને મરણનું સૂતક પાળવું અને શ્રાદ્ધની વાત જે છે તે પણ શિક્ષાપત્રી શ્લોક એકાણુંની અંદર લખેલી છે. સત્સંગી જીવન પ્રકરણ પાંચ અધ્યાય ઓગણીસની અંદર પણ આ સૂતકની વાત કરવામાં આવી છે, બરાબર. બે બે જન્મ મરણના સૂતકની. અને એ જ પાંચમા પ્રકરણની અંદર શ્રાદ્ધ કેટલા પ્રકારના, છન્નું પ્રકારના શ્રાદ્ધ તેની પણ વાત કરવામાં આવી છે પાંચમા પ્રકરણની અંદર. અરે ચોપન જેટલા અધ્યાય પાંચમા પ્રકરણની અંદર ભગવાન શ્રીજી મહારાજ શિવરામ વિપ્રને કહે છે. પાંચમું પ્રકરણ તમે વાંચો ને સત્સંગ જીવન સમગ્ર જે છે તેને ધર્મશાસ્ત્ર તરીકે ઓળખવામાં આવે. ધર્મશાસ્ત્ર યાની કે એકાંતિક ધર્મની વાત છે, બરાબર. વર્ણાશ્રમ ધર્મની વાત નથી, વર્ણાશ્રમનો ધર્મ પણ આવી જ જાય, પણ શ્રીજી મહારાજના સંબંધને કરીને છે એટલે એને એકાંતિક ધર્મ કહેવામાં આવે છે. એટલે આ ચોપન જેટલા અધ્યાય શ્રીજી મહારાજ સ્વયં જાતે કહે છે, એ ધર્મને લોકો ખોટા કરવાની વાત કરી રહ્યા છે.
તો પછી આ મોક્ષ મળે ખરો? અક્ષરધામમાં જવાય ખરું? મોક્ષ વિચારી લેવું. એટલે આપણે આપદા પણ દોડ્યા વગર જન્મનું સૂતક કે મરણનું સૂતક જે હોય, શ્રીજી મહારાજે અને નંદ સંતોએ જે આજ્ઞા કરી હોય અથવા તો આપણા પ્રાચીન ઋષિમુનિઓએ જે આજ્ઞા કરી હોય, આજ્ઞા લખી આદિક સ્મૃતિની અંદર કે મનુસ્મૃતિની અંદર કે જે સૂતક છે તે કેવી રીતે પાળવું, શું કરવું, બહુ વિસ્તારથી એની ચર્ચા કરવામાં આવી છે. એટલે એના દસ દસ દિવસ કે સાત દિવસ કે ત્રણ દિવસ જે પણ સૂતકનો નિર્ણય કર્યો હોય એ પ્રમાણે પાળવા, બરાબર. અને શ્રાદ્ધ પણ કરવું, પિતૃતર્પણ પણ કરવું, પોતાના પાખંડને પોષણ મળે એટલે કહે છે કે અસ્થિ આદિક જે છે મરી જાય એટલે એના હાડકાં તે કે ગોંડલ અને ગઢડા કે પધરાવા આવવા, કંઈ કે નહીં પધરાવો તો કાંઈ જરૂર નથી, પણ કેમ આવવું અહીં કે તો સગા સંબંધીને હાથે તમે અહીં આવો અને ઠાકોરજીનો થાળ જમો તમે, એટલે પૈસા મૂકો અહીંયા તો તમને થાળ મળે, બરાબર. આડકતરી રીતે એમ કહે છે. એટલે પ્રસાદીનું ખાય તો તમારા સંબંધીનું બી સારું થાય કે આવા તર્ક અડાવે છે, બરાબર. આ બધા શાસ્ત્ર વિરુદ્ધ છે તર્કો, પોતાના ગજવા ભરવા છે ને પાખંડ ચલાવવો છે, શાસ્ત્ર વિરુદ્ધ વાત કરવી છે. બાકી કોઈ જગ્યાએ પણ શ્રીજી મહારાજે કાંઈ વાત કરી નથી. જે છે અસ્થિ આદિ પણ પધરાવા, બરાબર, એની પણ બધી વિધિ છે જ. તમે સત્સંગની અંદર વાંચો તો દુર્પુર મહાત્મ્ય આદિની અંદર વાંચો, દરેકની અંદર લખેલું છે. ઉન્મત્ત ગંગાની અંદર વાંચો તો કોઈ અસ્થિ આદિ કે ગંગાજી આપણા જે છે એની અંદરથી કોઈ પશુ પક્ષી આદિ કોઈનું હાડકું લઈને જતો એની અંદર પડે તો પણ તેનો મોક્ષ થાય છે. આદિ બધી વાત લખવામાં આવી જ પુરાણ ઇતિહાસની અંદર કે આપણા ગ્રંથોની અંદર. તો પછી આને ખોટી કરીને પોતે એમ કહે છે કે આપણે તો ભગવાન સ્વામિનારાયણના આશ્રિત છે, એટલે આવા અસ્થિ આદિ કંઈ કે વિસર્જન કે ગંગા કે ઉન્મત્ત ગંગા એની અંદર કે કરવા નહીં કે આવો દર્શન કે દેવ દેવદર્શન આવો, સંત દર્શન આવો કે તેનાથી જ તમારું કલ્યાણ છે. એટલે સનાતન જે આ જે તીર્થો કે એના ક્ષેત્ર તીર્થક્ષેત્ર તેને પણ આ લોકો ખોટા કરવાની ગણતરી આવી ગયા છે. એટલે આમ જોઈએ તો આ દયાનંદ સરસ્વતીના હું બીજા ભાઈ જ દેખાઈ રહ્યા છે, બરાબર. એ લોકોના પગે ચાલ પાપા પગલે ચાલુ થઈ ગયા છે, કારણ કે એ લોકોને આની અંદર મને કાંઈ ડિફરન્સ નહીં જણાતો, કારણ કે દયાનંદીઓ પણ શ્રાદ્ધ આદિકને માનતા નથી, જન્મ મરણના સૂતકને માનતા નથી, અને રજસ્વલાદિક કશું માનતા તેઓ આ લોકો માનવા માંડેલા છે. આની અંદર કાંઈ ભેદ નથી. પણ જો ખરેખર સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત હોય, સ્વામિનારાયણ ભગવાનને માનતા હોય, તો મેં તમને કીધા બરાબર આ શિક્ષાપત્રી આદિકના શ્લોક, સત્સંગ આદિકના શ્લોક, તો એ પ્રમાણે વર્ષું તો જ ધામમાં જવાશે. અને શ્રીજી મહારાજે ત્યાં લગીને લખ્યું શિક્ષાપત્રીની અંદર કે આ શિક્ષાપત્રી પ્રમાણે વર્તે તે જ અમારો છે, બાકી શિક્ષાપત્રીની બહાર જાય તો એને વિમુખ જાહેર કરેલો છે. તો આવી શિક્ષાપત્રી ભગવાનની વાણી, ભગવાનનું સ્વરૂપ કીધું છે, એની બહાર જઈશું તો આપણે બરાબર ક્યારે પણ શ્રીજી મહારાજના છે જ નહીં, ભગવાનના હસું નહીં, તો ધામમાં કેવી રીતે જવાશે? આ વિચાર કરી લેજો. આ પ્રવચનને વિરામ આપી. અસ્તુ. જય શ્રી સ્વામિનારાયણ.